નમસ્કાર, Webdunia Gujaratiના જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષ મુજબ વર્ષ બે હજાર પચીસમાં થનારા ગ્રહ ગોચરને કારણે ચાર રાશિઓ ભાગ્યશાળી બની જશે. આ ચાર રાશિઓના સપના પૂરા થશે અને આર્થિક સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ સાથે જ સામાજિક માન પ્રતિષ્ઠા પણ વધશે. વર્ષ બે હજાર પચીસમાં આ ચાર રાશિઓ માટે ખૂબ જ સારું વર્ષ સાબિત થઈ શકે છે. આ વર્ષ દર સ્થાને સફળતા સાથે જ ભવિષ્ય માટે બનાવેલી યોજનાઓને તમે પૂર્ણ થતી જોઈ શકશો. તો ચાલો તમને જણાવીએ કે વર્ષ બે હજાર પચીસમાં સૌથી લકી ચાર રાશિઓ કઈ છે. વૃષભ રાશિ. વર્ષ બે હજાર પચીસ તમારી પાસે મહેનત પણ કરાવશે અને એ મહેનતનું ફળ પણ અપાવશે. ખાસ કરીને માર્ચ બે હજાર પચીસ પછી તમને સારા પરિણામ મળવાની શરૂઆત થઈ જશે. બીજી બાજુ મે બે હજાર પચીસમાં રાહુનું ગોચર થશે. શનિ અને રાહુ તમને થોડી ગૂંચવણમાં નાખી શકે છે, પણ તમે તમારી કાર્યકુશળતાથી દરેક મુશ્કેલીથી પાર થઈ જશો. ગુરુનું ગોચર પણ તમને આર્થિક રૂપથી સંબળ પ્રદાન કરશે અને આર્થિક ઉન્નતિ જીવનમાં આવશે. અભ્યાસ માટે આ વર્ષ ખૂબ જ શુભ રહેશે અને વૈવાહિક સુખ પણ મળશે. લવ રિલેશનશીપના મામલે તમે લકી રહેશો. કન્યા રાશિ. વર્ષ બે હજાર પચીસમાં શનિના ગોચરથી તમને માર્ચ મહિના પછી સારી સફળતા મળતી જોવા મળશે. બીજી બાજુ મે બે હજાર પચીસમાં ગુરુનું ગોચર કાર્યક્ષેત્રમાં સફળતા અપાવી શકે છે. બિઝનેસ સાથે જોડાયેલ લોકોની અનેક પરેશાનીઓનો અંત થશે અને વૈવાહિક સુખમાં વધારો થશે. લગ્નમાં પરેશાની છે તો તે ખતમ થઈ જશે. આરોગ્ય તમારું સારું રહેશે. સ્ટુડન્ટ્સ માટે આ વર્ષ સારું રહેશે અને સમય પણ સારો રહેશે. થોડાક મામલા છોડી દઈએ તો વર્ષ બે હજાર પચીસ તમારા માટે ખૂબ જ શુભ રહેવાનું છે. તુલા રાશિ. વર્ષ બે હજાર પચીસમાં ખાસ કરીને મે પછી તમારે માટે પરિસ્થિતિ ચમત્કારની જેમ બદલાશે. શનિના પ્રભાવથી ન કરી શકાય હોય, નોકરી હોય તો બિઝનેસ હોય, બંનેને મોરચે સફળતા તમારા પગ ચૂમશે. તમારી બૌદ્ધિક ક્ષમતાના બધા લોકો કાયલ થઈ જશે અને તમારી યોજનાઓ સફળ થવાની સાથે જ તમે આર્થિક ઉન્નતિ પણ કરશો. મે પછી ગુરુના ગોચરની અસર જોવા મળશે અને ભાગ્યની સાથે ભાગ્યનો સાથ પણ મળશે. વડીલોના આશીર્વાદથી જીવનમાં વિકાસ થશે અને આર્થિક ઉન્નતિ થશે. સાથે જ પ્રેમ, લગ્ન અને પરિવારના મામલે તમે લકી સાબિત થશો.
મકર રાશિ. વર્ષ બે હજાર પચીસમાં લાંબા સમયથી ચાલી આવેલી પરેશાનીઓનો અંત થશે અને પરિવારમાં લડાઈ ઝઘડાનો પણ અંત થશે. નોકરીમાં સારા ફેરફાર શક્ય છે કે પછી તમે કોઈ નવા બિઝનેસની શરૂઆત પણ કરી શકો છો. તમારો નિર્ણય લેવાની ક્ષમતામાં વધારો થશે, જે ભવિષ્યની રણનીતિમાં સહાયક રહેશે. મે પછીનો સમય તમારા માટે પણ અનુકૂળ રહેશે અને લવ લાઈફ માટે પણ વર્ષ બે હજાર પચીસ સારું રહેશે અને સ્ટુડન્ટ માટે આ વર્ષ મદદરૂપ રહેશે. તો મિત્રો, આ હતી બે હજાર પચીસની લકી રાશિઓ વિશે માહિતી. જો આપને અમારો વીડિયો ગમ્યો હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલશો નહીં.